Ganesh ji સૌથી પહેલા હિન્દુ સંસ્કૃતિમાં જે પ્રકારે દેવી દેવતાઓનું વિશેષ મહત્વ છે, કદાચ દુનિયાના કોઈ ધર્મમાં, દુનિયાના કોઈ સંપ્રદાયમાં આટલું ઊંડાણપૂર્વક ધર્મને જાણવાનું, ધર્મને અનુભવવાનું, ધર્મ કાર્ય કરવાનું, ધાર્મિકતાનું પાલન કરવાનું, એવું કહેવાય કે ભારત સિવાય દુનિયામાં ક્યાંય કોઈએ એટલું ઊંડા ઉતરવાનો પ્રયત્ન પણ નથી કર્યો અને એવો ક્યાંય આપણને દુનિયામાં એવો સંકેત પણ નથી મળતો કે ધર્મને આટલી એવું કહેવાય કે પ્રખંડ રીતે જાણે છે, પચાઈ જાણ્યું છે, એ ભારતીય સંસ્કૃતિ સિવાય ક્યાંય નથી. ગણેશજીની પ્રતિમા, ફોટો, મૂર્તિ કંઈ પણ આપણી ઓફિસ, ઘર, ફેક્ટરી કે અન્ય કોઈ પણ આપણું કાર્યક્ષેત્ર હોય કે રહેઠાણ હોય, ઇવન મંદિર હોય, ત્યાં દરેક જગ્યાએ પ્રવેશ દ્વાર પર ગણેશજીને બિરાજિત કરાય. કરાય કે નહીં? કરાય તો કેમ કરાય? ના કરાય તો કેમ ના કરાય? આવા અનેક સવાલો મને પણ પૂછવામાં આવે. આજે આ સવાલનો આપણે ખુલાસો કરીએ. બહુ બધા વિદ્વાનો એવી પણ વાત કરે છે કે ગણેશજી પ્રવેશ દ્વાર પર કેવળ મંદિરે હોય, દરેક મંદિરોની બહાર તેના પ્રવેશ દ્વાર, મુખ્ય પ્રવેશ દ્વાર હોય, ગર્ભગૃહનો પ્રવેશ દ્વાર હોય, ત્યાં દરેક જગ્યાએ મોટે ભાગે ગણેશજીની પ્રતિમા મુકાય છે. તેનું નિયમિત પૂજન, આરતી વગેરે પણ થતું હોય છે. ઘર, ઓફિસ કે ફેક્ટરીએ મુકાય કે નહીં? ઘણા બધા શ્રદ્ધાળુઓ માને છે તો મૂકે પણ છે, ઘણા નથી માનતા, ઘણા એવું વિચારે છે કે ઓનલી મંદિરે હોય તો નથી પણ મૂકતા. શાસ્ત્ર શું કહે છે? શાસ્ત્ર એવું કહે છે કે ગણેશજી કોણ છે પેલા એ જાણવાનું છે. તો કે શુભતાના દેવતા છે, મંગલકારી દેવ છે, વિઘ્ન હર્તા છે, રિદ્ધિ સિદ્ધિના દાતા છે, જીવનમાં લક્ષ્ય અને લાભ અપાવે છે, બુદ્ધિ ચાતુર્યના દેવતા છે. આ તમામ આપણે જ્યારે આપણને જોઈએ આપણા જીવન, તો ગણેશજીનું પૂજન અનિવાર્ય છે. કોઈ પણ કાર્ય આપણે જીવનમાં કરીએ, કોઈ પણ કાર્ય, કેવળ પૈસા કમાવાના કાર્યની વાત નથી, એમાં આપણને સફળતા જોઈતી હોય, સિદ્ધિ જોઈતી હોય તો ગણેશજીની કૃપા વગર ન આવે. કેમ કે અનેક વિઘ્નો આવી જાય, આપણને નિષ્ફળ બનાવી દે.
ભગવાન શિવે સ્વયં એવું કહ્યું છે, જ્યારે ગણેશજીના શિરચ્છેદની ઘટના બની ત્યારબાદ ગણેશજીને સજીવન કરાયા. શિવપુરાણની આ કથા એવું કહે છે, ભગવાન શિવે સ્વયં એવું કહ્યું છે, આજ પછી કોઈ પણ કાર્ય સંસારમાં થશે અને ગણેશનું નામ લઈને થશે તેને વિઘ્નો નહીં નડે, તે કાર્યો સિદ્ધ થશે. આ શુભતાના પરમ દેવ તરીકે સર્વ જગતમાં વ્યાપ્ત રહેશે. સમગ્ર દેવી દેવતાનું પૂજન, સમગ્ર યજ્ઞો, હવનો, હોમ, તપ, જપ, કંઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા ગણેશજીનું નામ લઈને કરાશે એવો ભગવાન શિવે એક સૂક્ષ્મ આદેશ આપ્યો અને તે કાર્યો નિર્વિઘ્ને પૂર્ણ થશે અને તેમનું જીવન સફળ થશે. હવે આપણે આપણા ઘર, ફેક્ટરી, ઓફિસનું હંમેશા શુભ અને મંગલ ઈચ્છીએ છીએ. આપણા ઘરમાં આપણે મંગલ પ્રવેશે તે ઈચ્છીએ છીએ, વિઘ્નો ન પ્રવેશે તે ઈચ્છીએ છીએ. એટલે જ ઘરના પ્રવેશ દ્વારે કાર્યની જેમ શરૂઆત કરતા પહેલા પણ પ્રવેશ દ્વારે શું છે તો કે ઘરમાં પ્રવેશવાનું અને ઘરમાંથી નીકળવાનું દ્વાર. શુભ શક્તિઓ પણ અહીંથી આવે છે, શુભ આશીર્વાદ પણ અહીંથી આવે છે, મહેમાન પણ અહીંથી આવે છે ને આપણે પણ અહીંથી જઈએ પણ અહીંથી જ છીએ. તો જતા આવતા તો દર્શન થાય એ વાત તો દર્શનની છે, પણ જે મુખ્ય લાભ છે મંગલ થાય સદા, એના માટે લગાવાય છે. કોઈ ભ્રમ રખાય નહીં કે કેવળ મંદિર, ઘર, ઓફિસ, ફેક્ટરી તમામ જગ્યાએ લગાવાય અને લગાવવાથી તેની શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગાવીએ તો એ મંગલકારી દેવ સદા એ ઘરનું મંગલ કરે છે, રક્ષણ કરે છે. કેવી રીતે રક્ષણ થાય છે એ પણ એક બહુ જાણવાની વાત છે. જો આ જગતમાં શું છે તો કે ઉર્જા અને ધ્વનિ. આપણે બધાની અંદર આ જીવ છે ને કોઈક એનર્જી, આપણે બોલીએ છીએ ને આ શબ્દો એવું કહે છે, આજે વિજ્ઞાને પણ સ્વીકારી લીધું છે. ધર્મશાસ્ત્ર આદિ અનાદિ કાળથી કહે છે કે એક એક બોલેલો શબ્દ, એક એક બોલેલો મંત્ર એનું કામ કરે છે અને ટેમ્પરલી નથી, એ સતત સતત જગતમાં ભ્રમણ કર્યા કરે. તો જે આપણો ઉદ્દેશ છે કે ભાઈ ગણેશજી દ્વાર ઉપર લગાવી દઈએ તો કોઈ લોકમાં બેઠેલા ગણેશજી આપણા દ્વાર પર આપણું રક્ષણ કેવી રીતે કરે?
જો ધર્મ છે ને અનુભવવાની બાબત છે. કેવળ હું એટલું બી કહું ને એ બહુ ધાર્મિક લોકો માટે કાફી છે, પણ થોડું વધારે વિચારવા વાળા, થોડું વૈજ્ઞાનિક જીવવાળા લોકો માટે કહું તો સૂક્ષ્મતાથી એવું કહું કે આપણો બોલેલો એક એક શબ્દ, એક એક વસ્તુ, આપણી ભાવના કે મહારાજ, પંડિત, બ્રાહ્મણ દેવ આપણા ત્યાં આવી પૂજન કરાવે ને સૌથી પહેલું ગણેશ પૂજન કે ગણેશ સ્થાપન કરે, એ કરાવતાની સાથે આપણો સંકલ્પ કરાવે કે આ કાર્ય નિર્વિઘ્ને પાર પડે, આ કાર્ય કરીએ તેમાં સિદ્ધિ મળે, એના માટે લગ્ન કરીએ, વિવાહ કંઈ પણ હોય ત્યારે સૌથી પહેલું ગણેશ સ્થાપન કે પૂજન થાય છે. કોઈ કાર્યની શરૂઆત કરીએ, લિસ્ટ પણ બનાવીએ, શ્રી ગણેશ કરી અને લખીએ છીએ. કહેવાનો મતલબ જ એ છે કે આ કામ કેવી રીતે કરે છે કે શ્રી ગણેશનું નામ, શ્રી ગણેશની છબી, શ્રી ગણેશની મૂર્તિ, આ દરવાજે લગાડેલા ગણેશજી કેવી રીતે વર્ક કરે? તે એવું કહે છે કે એની જોડે સંકલ્પ જોડાઈ જાય. આ સંકલ્પ છે ને, હવે લાખો કરોડો સંકલ્પો બનેલા છે અને જોડાઈ જાય છે આ ગણેશજી જોડે. અહીં આ છબીમાં ગણેશજી કેવી રીતે આપણા વિઘ્નો હણી લે? એવું કહે છે કે આપણો બોલેલો એક એક જેમ શબ્દ છે ને એ કામ કરે છે. અત્યારે હું બોલું એ તમને ખ્યાલ આવે છે, તમારા માઇન્ડમાં એ કંઈક કામ કરે છે અને ભવિષ્ય તમે આ પ્રમાણે કરશો, લગાવશો તો મારો બોલેલો શબ્દ વ્યર્થ નથી ગયો, એણે કંઈનું કંઈ કામ તો કરી જ દીધું. આ એક ટાઈમ માટે નથી, મારો બોલેલો શબ્દ જેટલા વર્ષો તમને યાદ રહે એટલા વર્ષો તો એ કામ કરે જ છે. તમે તમારા સંતાનો, દીકરી દીકરા, સગા સંબંધી કોઈને કહેશો એ ત્યાં પણ કામ કરશે. એટલે એવું કે છે જગતમાં ધ્વનિ છે ને એ સરાઉન્ડિંગ સાઉન્ડ, કેવળ આ સાંભળેલા લોકો તો કામ કરી જ જાય છે ત્યાં તો, પણ એમને એમ પણ મારા શબ્દો અંતરિક્ષમાં ઘૂમ્યા કરે. એવી રીતે જ્યારે ભગવાન શિવે કહ્યું ને કે ગણેશજી પ્રથમ પૂજ્ય દેવ, જે કે ગણેશજીનું નામ લઈ અને કાર્ય કરશે એના વિઘ્નો હણાઈ જાય. એટલે હણાઈ જાય છે કે બ્રહ્માંડમાં એ પણ છે, ભગવાન શિવનો ધ્વનિ પણ છે. એ પછી મારા તમારા જેવા હજારો લાખો કરોડો લોકોએ પોતાની સાચી આસ્થાથી ઘરના દ્વારે ગણેશજી લગાવ્યા અને એવી ભાવના કરી, એવો સંકલ્પ કર્યો કે આ ગણેશજી અમારું રક્ષણ કરશે.
કેવળ લગાવી દેવાથી કામ નથી થતું. મૂર્તિકાર મૂર્તિઓ બનાવે છે, ગણેશજીની સેંકડો મૂર્તિઓ એમના ત્યાં હોય છે. ગણેશજીના ચિત્રો છબી દોરવા વાળાના ત્યાં ઢગલો ફોટા હોય છે, ફોટો વેચવા વાળાના ત્યાં પણ એ દરેક ફોટા એ ખાલી ભાવના જગાડે છે, કરવાની વાત નથી. એટલે કહેવાનું છે કે એ લગાડવાની વિધિ છે, એ લગાવીએ તો ચોક્કસ વર્ક થાય છે. કેવી રીતે? તો કે જેવો આપણો અહીં સંકલ્પ થાય, જેવી આપણી ભાવના અહીં જોડાઈ જાય પ્રબળ રીતે, તો જ્યાં સૃષ્ટિમાં, જ્યાં અંતરિક્ષમાં એ ભાવના સાથે એ ગણેશજીનું એવું કહેવાય કે મેગ્નેટિક છે, એની સાથે આપણું ઘર પણ જોડાઈ જાય. એટલે એવું કહેવાય કે આપણે એમની દ્રષ્ટિમાં આવી જઈએ, એટલે જ એ આપણું રક્ષણ કરે.